નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, બોલિવૂડ એક્ટર રવીના ટંડન હાલમાં તેના એક વિડીયોને લઈને હેડલાઇનમાં આવી છે. અભિનેત્રી પર એક વૃદ્ધ મહિલા અને તેના પરિવાર સાથે મારપીટ અને દુર્વ્યવહાર કરવાનો આરોપ છે. ત્યારે મિત્રો, પીડિતોનો આરોપ છે કે અભિનેત્રી રવીના ટંડને ગઈકાલે રાત્રે દારૂના નશામાં તેની સાથે મારપીટ કરી હતી. આમ પછી અભિનેત્રીએ સ્થાનિક લોકો દ્વારા ઘેરી લેવામાં આવી છે. આવો વિડીયો હાલ ઇન્ટરનેટ પર ઝડપીથી વાયરલ થઈ રહ્યો છે. રિપોર્ટ અનુસાર રવીના ટંડન ડ્રાઈવર ત્રણ લોકોને કાર દ્વારા ટક્કર મારી હતી. બાદમાં અભિનેત્રી કથિત નશાથી હાલતમાં કારમાંથી બહાર આવી હતી અને પીડિતો સાથે દુર્વ્યવહાર કર્યો હતો. વાયરલ થયેલા વિડીયોમાં જોઈ શકાય છે કે પીડિત અને સ્થાનિક લોકો ત્યાં રવીનાને ઘેરી રહ્યા છે અને પોલીસે બોલાવી રહ્યા છે. પીડિતોમાંથી એકને એમ કહે કે સાંભળી શકે છે કે તમે તેમ અવાજથી રાતે જેલમાં વિતાડશો ત્યારે મારા કાનમાંથી લોહી નીકળે છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.